જો હું કઈ જગ્યાએ આવી ગયો? અહીંયા તો ઘીની ભરેલી ગોળીઓ છે, નકરી 1, 2, 3, 4 રૂમ ભરી હો. આપણે આવી જઈએ કામનાથ મહાદેવ, જ્યાં ઘીની ગોળીઓ ભરી છે, ગામ રઢુ. તો હું ને મારી ફેમિલી આવી જઈએ છીએ, આપણે તમને દર્શન કરાવવાના છે. તો જો આ મંદિર આપણે પહોંચી જઈએ, આ મંદિર છે મહાદેવનું. હાલો તારા પણ અંદર જવી. અહીંથી સીધા જ આપણે પહોંચી જાય અંદર મહાદેવના દર્શન કરવા. અહીંથી જો મંદિરમાં આપણે હાલતા થઈ જઈએ બધા ભાઈબંધ. પછી જો આ બધા એન્કર ઘીની ગોળી બધી ભરી, બધી રૂમો ફૂલ પેક છે. તો પછી જો આપણે મંદિરમાં જતા રહ્યા અને જો હામી જ્યોત દેખાય, અખંડ જ્યોત છે જ. કઈ વર્ષોથી એકદમ અખંડ જ્યોત છે, એ ચાલુ છે, અખંડ જ્યોત છે. જોઈ લો તમે, દર્શન કરી લો. પછી આપણે આવી ગયા ઘીની ગોળીઓ જોવા. બધી ઘીની ગોળી છે, બધી ભરેલી, 600-700 વર્ષ જૂની છે. તો બધા જો પરિવારમાં જોવા આવી ગયા છે. જો અહીંયા સ્પર્શ નથી કરવાનો. અને આજે આ જ્યોત રહે ને એ અખંડ જ્યોત છે, એ આપણે ઘણા વર્ષ પહેલાંની છે. પછી જો આપણે એક બધા રૂમો જોવા આવી ગયા. આ બધા રૂમ ભરી, આ બીજો રૂમ છે. આમાં તકરીબન 700 800 કિલો ઘી છે. એક એક ગોળીમાં તો 50-50 કિલો ઘી છે. મણમાં આવે છે, મણમાં બહુ ઝાઝું ઘી છે. આ આપણે કોઈ જોયું નહીં એવું હોય. અને અખંડ જો હવન ચાલુ છે, કેટલી ગોળીઓ હવન ચાલુ છે, આ મહાદેવનું છે. પછી આપણે જો ટંકો વગાડી દીધો, પહોંચી ગયા આપણે ત્યાં. જો આ બધા હવન આપણે બધા પ્રદક્ષિણા કરતા હતા, આપણે કરવા માંડ્યા પ્રદક્ષિણા. પછી શું બધા આ ભભૂતિનો સાંડલો લગાડ્યો, આપણે જ્યાં પાછળ દર્શન કર્યા. પછી પાછા હતા આપણે આવી ગયા રૂમો જોવા. આ બધી રૂમો છે. પછી શું હવે હવે જો બધી રૂમો આપણે જોઈ લીધી. આ ત્રીજા નંબરની રૂમ છે. એવી જ કે 4 રૂમ ભરી અને આ ચોથા નંબરે ચારે ચાર રૂમ જોઈને આપણે નીકળી ગયા હળવે હળવે. આ બીજી દાન બેલ વગડે ને સીધા જ આપણે જો મંદિરના બીજી દાન દર્શન કરીને સીધા ચાલતા ગયા ઘર બાજુ. આ બહારથી તમે મંદિર જોઈ લો, આ રીતે છે, પીળા કલરનું છે, આમ લાગે સોનાનું છે એવું. ત્યારબાદ આપણે આવી ગયા સંત રામ મંદિરના દર્શન કરવા. એ જો અહીંયા મંદિરમાં આપણે એન્ટર થઈ ગયા છીએ હળવે હળવે. અહીંયા તો આખા જો આ મંદિર છે, આખો હોલમાં તમને મહાભારત અને રામાયણના બેના ચિત્ર દેખાડવામાં આવે છે. જો હું અંદર હતો રહ્યો, બધા આગળ જતા રહ્યા. જો અહીંયા એસી છે. જો આ બધા છે ને ચિત્ર છે રામાયણ કાળના, એ જો રામાયણના ચિત્ર બનાવેલા છે. હનુમાન ચાલીસા છે અને આ બધા ચિત્ર છે, રામનો જન્મ છે, રામ યુદ્ધ છે ને બધું આમાં આપણે ચિત્ર બતાવવામાં આવેલું છે ચિત્ર દ્વારા. પછી જો અહીંયા જે દત્તાત્રેય ગુરુ છે. પછી જો અહીં જો રથ છે, મહાભારતના ચિત્રો છે ઘણા. અને અમુક કવિઓ છે આપણા જૂના છે, કથા લખવાવાળા, એમના છે. પછી આપણે જો અહીં આવી ગયા છીએ, આ સંતો મહત્વના પાદુકા ચરણ છે, આપણે એ દર્શન કરવા આવી છે. ગુરુ દત્તાત્રેયના પાદુકા છે. તો પછી બીજું અહીં આપણે આવી ગયા છીએ, સંતના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. જો સંત રામ મહારાજના દર્શન કરવા આવી ગયા. અહીં એમને જો મોટું જબર મંદિર છે, અહીંયા આપણે દર્શન કરી લીધા. બધા બરાબર દર્શન કરી લીધા. મેં હું તમને દેખાડી દઉં છું બધું. અહીં કોઈ કેટલી સ્થાપના કરેલી છે. જો ગણપત દાદા છે, પછી અહીં બીજા છે બાપુ, જો મહારાજ છે અહીં, એમનો ફોટો છે મોટો અને સ્મૃતિ સમાધિ છે. ત્યારબાદ આપણે આવા નવા વીડિયો જોવા માટે ફોલો અને લાઇક કરતા જજો બધા.